કંપનીમાં અને સરકારી કચેરીમાં કાર ભાડે મૂકવાના લાલચ આપી કાર ગાયબ કરનાર મુખ્ય સૂત્રધાર સહિત ત્રણને ઝડપી પાડ્યા હતા. જીતાલી ગામના ફૈઝાન શેખ અને જાવીદ શેખ સહિતના ચાર સામે એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડની છત્રીસ કારના સગેવગે કરી છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી હતી. મુખ્ય સૂત્રધાર પિતા પુત્ર સહિત અન્ય એક ઈસમની પોલીસે ધરપકડ કરી હતી. બનાવની વિગતો અનુસાર ગત ડિસેમ્બરના રોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે કાર ભાડે રાખવાના બહાને છેતરપિંડીનો મામલો નોંધાયો હતો, જેમાં કંપનીમાં અને સરકારી કચેરીમાં કાર ભાડે મૂકવાની લાલચ આપી કાર ગાયબ કરનાર ચાર ભેજાબાજ સામે આખરે પોલીસે ફરિયાદ દાખલ કરી હતી. જીતાલી ગામના ફૈઝાન શેખ અને જાવીદ શેખ સહિત ચાર સામે એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડનો છત્રીસ કારના સગેવગે કરી છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ દાખલ કરી હતી. પિતા પુત્રની જોડીએ પાંત્રીસ વ્યક્તિ ઉપરાંત અન્ય કોને કોને જોડે વિશ્વાસઘાત કર્યો છે તે અંગે પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસે પ્રાથમિક કુલ છત્રીસ ગાડી કિંમત રૂપિયા એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડની ગાડી સગેવગે કરી પોતાના અંગત આર્થિક લાભ લઈ વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી. જેમાં મુખ્ય ભેજાબાજ એવા પુત્ર ફૈઝાન જાવીદ હુસેન શેખ, પિતા જાવેદ હુસેન શેખ ઉપરાંત ખેડાના ધર્મેશ ઉર્ફ પોપટ કુલાભાઈ પટેલને પોલીસે ચોક્કસ માહિતીના આધારે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી વધુ બે ઇકો ગાડી અને સ્વિફ્ટ ગાડી પણ રિકવર કરી હતી. બી ડિવિઝન પોલીસે છેતરપિંડી કરાયેલા છત્રીસ ગાડીઓ પૈકી હજુ સુધી એકત્રીસ ગાડી રિકવર કરી છે. હજુ પણ પાંચ જેટલી ગાડી રિકવર કરવાની બાકી હોય પોલીસ દ્વારા મુખ્ય સૂત્રધાર એવા પિતા પુત્ર જાવેદ શેખ અને ફૈઝાન શેખ અને અન્ય ઈસમ અંકલેશ્વર કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા બે દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. ઝડપાયેલા ઈસમો પૈકી ધર્મેશ ઉર્ફ પોપટ પટેલ ગાડીની લે વેચ કરતો હતો, જે પિતા પુત્ર પાસેથી ગાડી લઈ બરાબર વેચી દેતો હતો. ત્યારે અન્ય પિતા પુત્ર કોને વેચે છે તે અંગે પોલીસે વધુ પૂછપરછ શરૂ કરી હતી.